લોકો પોતાનો જન્મદિવસ કેક કાપી અને પોતાના મિત્રો સાથે મનાવતા હોય છે, પણ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે. vadodara શહેરના કમાટીબાગ ખાતે પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગો સાથે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ પોતાના જન્મદિવસની ઉજવણી કરી. દિવ્યાંગો અને પ્રજ્ઞાચક્ષુઓને ભોજન વિતરણ અને અનાજની કીટનું વિતરણ કર્યું હતું. સાથે સાથે શિયાળામાં ઠંડીથી રાહત મળે તે માટે ધાબળા વિતરણ પણ કર્યું હતું અને પ્રજ્ઞાચક્ષુઓ અને દિવ્યાંગો પાસે પોતાના જન્મદિવસ નિમિત્તે આશીર્વાદ મેળવ્યા હતા.
વાઘોડિયા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. vadodara શહેરના કમાટીબાગ ખાતે પ્રજ્ઞાચક્ષુ તથા દિવ્યાંગો સાથે તેમણે પોતાના જન્મદિવસની ઉજવણી કરી. પ્રજ્ઞાચક્ષુ તેમજ દિવ્યાંગોને રાશનની કીટ તેમજ શિયાળાની ઠંડીથી રાહત મળે તે માટે ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ પોતાનો જન્મદિવસ હોવાથી તમામ પ્રજ્ઞાચક્ષુઓને અને દિવ્યાંગોને ભોજન કરાવી અનોખી રીતે તેમના જન્મદિવસની ઉજવણી કરી હતી. પ્રજા સેવા જ એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરી બતાવતા વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ તેઓની આ સેવાકીય પ્રવૃત્તિના કારણે જ તેઓ લોકપ્રિય ધારાસભ્યની હરોળમાં આવે છે. પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવાના કાર્યક્રમમાં પોતે ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ તેમના સમર્થકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રજ્ઞાચક્ષુ તેમજ દિવ્યાંગો સાથે જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી.
આજે મારા જન્મદિવસ દરમિયાન અમારા માતા પિતાના આશીર્વાદ લઈને દર વર્ષની માફક હું શરૂઆત કરતો હોઉં છું સેવાકીય કાર્યક્રમ. આજે પણ માતા પિતાના આશીર્વાદ લીધા પછી કબૂતરને અનાજનું ચણ નાખીને ત્યાંથી અમારા બાજવા ખાતે નાના ભૂલકાઓએ, શિક્ષકોએ અને આચાર્યએ આજના દિવસની જે અમારા જન્મદિવસની ઉજવણી કરી, ખરેખર મારા માટે અનેરો ઉત્સાહ અને મારું નાનપણ એ લોકોએ યાદ કરાયું. આ ત્યાર પછી અમે દર વર્ષની માફક અમારા કમાટીબાગ ખાતે પ્રજ્ઞાચક્ષુની વચ્ચે હું દર વર્ષે જન્મદિવસ મનાવતો હોઉં છું. પ્રજ્ઞાચક્ષુને અનાજની કીટ, કંબલ અને ભોજન સાથે દર વર્ષની માફક મારો જન્મદિવસ કમાટીબાગ ખાતે અમે ઉજવતા હોય છીએ. અહીંયાથી પછી અમે વિકલાંગ બાળકો ગોરજ ખાતે 200થી 250 બાળકોની વચ્ચે વિકલાંગોને જમાડી અને અમે પણ ત્યાં ભોજન લઈને મારો જન્મદિવસ મનાવતા હોય છીએ. ત્યાર પછી ગૌશાળા ખાતે ગાયોને લાડુ, કેળા અને લીલો ઘાસચારો. એ પછી અમારી વાઘોડિયા વિધાનસભાના શહેરના મિત્રો તમામ લોકોને શુભેચ્છા માટે આવતા હોય છે. એ દરેક લોકો દુમાડ ખાતે સાંજે ભેગા થઈ અને પ્રીતિ ભોજન લઈ અને અમે છૂટા પડશું.